વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરત એરપોર્ટ પર આવતા જ તેમનું ભવ્ય સ્વાગત કરાયું હતું અને ત્યારબાદ વડાપ્રધાનને સુરત એરપોર્ટના નવા ટર્મિનલ બિલ્ડીંગનું ઉદઘાટન કર્યું હતું. આ સમયે મુખ્યમંત્રી, ભાજપ પ્રદેશ અધ્યક્ષ સહિતનાઓ હાજર રહ્યા હતા. સુરતમાં વિશ્વના સૌથી મોટા બિઝનેસ બિલ્ડિંગ સુરત ડાયમંડ બુર્સ અને સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટના નવા ટર્મિનલ બિલ્ડિંગના લોકાર્પણ માટે સવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરત આવી પહોંચ્યા હતા, જેઓનું મહિલાઓએ શંખનાદ સાથે ભવ્ય સ્વાગત કર્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સૌપ્રથમ સુરત એરપોર્ટ પર રૂપિયા 350 કરોડથી વધુના ખર્ચે તૈયાર થયેલા નવનિર્મિત ટર્મિનલ બિલ્ડિંગનું લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી, સાંસદ અને ભાજપ પ્રદેશ પ્રમુખ CR Patil, સાંસદ અને કેન્દ્રના રાજ્ય કક્ષાના રેલવે મંત્રી દર્શનાબેન જરદોશ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.